Krishna cooking show હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાની પ્રીમિક્સનું બ્રાઉની બનાવીશું. તો અહીંયા એક પેકેટ મેં પ્રીમિક્સ લીધું છે, તેને ખોલીને આપણે એક બાઉલમાં કાઢી લઈશું પ્રીમિક્સને. તો અહીંયા અડધો કપ આપણે દૂધ લઈશું. તો પ્રીમિક્સમાંથી તમે બ્રાઉની નહીં બનાવી તો જરૂરથી બનાવજો, બહુ જ સરસ લાગે છે. પછી અહીંયા બે ટીપા વેનીલા એસેન્સ નાખીશું અને બે ચમચી તેલ નાખીશું અને બધી વસ્તુને સરસ મજાનું આપણે બેટર બનાવી લઈશું. એકદમ મિક્સ થવા દે, તેમાં ગાંઠો ન પડે તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ રીતે તેને બરાબર મિક્સ કરવાનું છે. તો આ બાજુ મેં ઇડલીનું કુકર લીધું છે, તેની અંદર પાણી નાખીને તેને ગરમ થવા દીધું છે. આ બાજુ રિબિન જેવું આપણે બેટર તૈયાર થઈ જવું જોઈએ. પછી આ બાજુ મેં કન્ટેનર લીધું છે. કન્ટેનર તમે ગોળ કોઈ પણ લઈ શકો છો, પણ આપણે બ્રાઉની બનાવવાની છે એટલે આ રીતનું મેં કન્ટેનર લીધું છે. તેની અંદર બટર પેપર મૂક્યું છે, બટર પેપરની ઉપર તેલ લગાવી દીધું છે બધી બાજુ. પછી આ રીતે થોડું થોડું બેટર નાખીને આપણે તેને ટેપ ટેપ કરી લેવાનું છે. આ રીતે તેને ટેપ ટેપ કરી લેવાનું છે. પછી તેની ઉપર ચોકો ચિપ્સ નાખીશું આપણે. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. જો તમારે ચોકો ચિપ્સ ન નાખવી હોય તો બધું બેટર એમાં જ નાખી દેવું. અને આ રીતે બીજું સ્ટેપ પણ કરીશું, તેના પર પણ ચોકો ચિપ્સ નાખી દઈશું અને લાસ્ટ છેલ્લું બધું બેટર જે વધેલું છે તે ઉપરથી બધું નાખી દઈશું આપણે. આ રીતે ત્રણ વાર મેં કર્યું છે. તો આ રીતે ટેપ ટેપ કરી લેવાનું છે. આ રીતનું તાવેતાની મદદથી આપણે તેને થોડુંક ઉપર સેટ કરી લેવાનું છે. પછી તેની ઉપર પાછી ચોકો ચિપ્સ આપણે. પછી અહીંયા પાણી ગરમ થઈ ગયું છે તો આપણે કન્ટેનરને અંદર મૂકી દઈશું. લગભગ પંદરથી વીસ મિનિટ માટે તેને ઢાંકીને થવા દઈશું. તો મેં વહેલાં ગેસ બંધ કરી દીધો હતો, તો આપણે મીડિયમ તાપે તેને થવા દેવાનું છે. પંદરથી વીસ મિનિટ થઈ જાય એટલે તેને ખોલીને ચેક કરી લેવાનું. તો સરસ મજાની આપણી બ્રાઉની કેક ફૂલીને તૈયાર થઈ ગઈ છે. એકદમ ચોંટતી પણ નથી, બહુ સરસ થઈ છે. આ બાજુ ડેરી મિલ્ક લીધી છે, તેને આપણે મેલ્ટ કરવા મૂકી દઈશું અને આપણે બ્રાઉને આજુબાજુથી કટ કરી લઈશું અને પછી આપણે કન્ટેનરમાંથી તેને કાઢી લેવાનું છે અને તેના ત્રણ ભાગ કરી લઈશું. આ બ્રાઉની છોકરીઓ બનાવી રહી હતી ઘરની. અત્યારના છોકરાઓને બ્રાઉની બહુ જ ભાવે એટલે આ રીતે તે લોકો બનાવી લે છે. પછી એક પીસ આપણે કાઢીને તેની ઉપર આપણે જે ડેરી મિલ્કની સિરપ બનાવી હતી, મેલ્ટ કરેલું હતું, તે નાખી દેવાનું છે. આ રીતે તેને ફેલાવી દેવાનું છે.
તો બે ચમચી જેટલું આપણે સિરપ લીધી છે, ચોકલેટ સિરપ. પછી અહીંયા વ્હાઈટ ચોકલેટ પણ આપણે મેલ્ટ કરી દઈશું તેને પણ ગાર્નિશિંગ માટે આપણે. પછી આ બાજુ તેને વ્હાઈટ ચોકલેટથી આ રીતે સ્પ્રેડ કરીશું. તમે જોઈ શકો છો કેટલું સરસ દેખાય છે. આ બાજુ બીજી બ્રાઉની લઈશું, તેના પર પણ ચોકલેટ લગાવી દઈશું. પછી તેની પર ચોકો ચિપ્સ નાખીશું, ગાર્નિશિંગ કરીશું એટલે કે. તો અહીં બધી ચોકો ચિપ્સ નખાઈ ગઈ છે. અહીંયા ત્રીજી પણ આપણે તે રીતે જ કરીશું, ચોકો ચિપ્સ નાખી દઈશું, તેના પર વ્હાઈટ ચોકલેટ છીણી નાખી દેવાની છે. વ્હાઈટ ચોકલેટથી તેને સ્પ્રેડ કરી લઈશું આ રીતે. તો ત્રણેય રીતે આપણી સરસ મજાની બ્રાઉની તૈયાર થઈ ગઈ છે. તો તમે પણ આ રીતે જરૂરથી બનાવજો, બહુ જ સરસ લાગે છે. બ્રાઉની તૈયાર આપણી સરસ મજાની.